દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા પહાડો. બોલા ને દોસ્તો, યહાં કા નજારા વાકઈ બહુત ખૂબસૂરત હે. નજારો બાકી ગજબ નો નજારો.
નવ મંદી ખાલી સીલ લેવટ લઈ લે.
ઉપર જઈને જોઈએ, ઉપર જઈને જોઈએ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, કોઈ નજારો. મયંકભાઈ બઢિયા બઢિયા, જો ખાલી સબસ્ક્રાઇબ કરે, શેર કર,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબ કરો.
સબ કરો, સબ કરો.
શક કરો. સબ તો કરે જ છે નકરા.
શોર્ટ લે, શોર્ટ લે, પકોડી જેવી હતી, પકોડી જેવી હતી, પકોડી જેવી હતી.
એક નંબર.
બસો રૂપિયા હાલ દે હતા. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? ફરી સ્વાગત છે કે આપણા નવા વ્લોગમાં. અને આપણું પેકિંગ ચાલુ થઈ ગયું છે, મતલબ કે હેલ્મેટ અને ઠેલી લીધી. ઠેલો નહીં પછી તને જવાનું નહીં.
તૂટેલો છો.
હવે વિજયભાઈ આવી ગયા, ઠેલો લાવ્યો?
નહીં ને પેલું નહીં.
અરે ઠેલો નહીં મળતો યાર, ઠેલો. દોસ્તો, અમારે ઠેલાની બધી તકલીફ થઈ જાય. કોલેજ જ નહીં કોઈ, અમે બધા બધા સિનિયર સિટીઝન થઈ ગયા હવે, એટલે ઠેલા જ નહીં, બે મતલબ કે બેગ જ નહીં કે. તો તું સ્કૂલ નહીં જવાનું તા?
હા, કાલ કાલ પહાબાના કાલ હજી એટલે જ લઈ જાવ.
સ્કૂલ જવાનું કરવાનું કાલ હોજી આવશે. હા, કાઢ દે હતા. દોસ્તો, આપણે હવે બહાર નીકળ્યા છીએ એકદમ પહાડો. શું કહેવાય, આમ તો પેલા રીલો બનાવતા હોય બધા, પણ આપણે ગાર નહીં દેવી કે પહાડ મેં હમ ગયે પહાડ મેં. દોસ્તો, આપણે પહાડ ઉપર જઈએ એટલે મતલબ કે ચવા જઈએ. દોસ્તો, હવે આપણે રેડી થઈ ગયા એકદમ કમ્પ્લીટ, પેકિંગ ચાલુ હ. અને મયંકભાઈ આવી ગયા. મયંકભાઈ આપણું તમારે તો દોસ્તો આપણે બાઇક લઈને જઈએ અને લોંગ ડ્રાઈવ પર દોઢસો કિલોમીટર આસપાસ હશે. અને ત્યાં જઈએ તમને ખબર પડી જાય. રાગે રાગે આપણા બ્લોગમાં બનાવી રહેજો. આપણા ઘણા બધા ત્રણ બાઇક લીધા હ ભારે ભારે, એટલે સો જણા છે ટોટલ. તો બધા આવે એટલે નીકળીએ. આપણે તૈયાર થઈ ગયા હવે ને. આપણે rider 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 N one sixty Pulsar, આપણે બધા ભાઈઓ તૈયાર થઈ ગયા. હા દોસ્તો, હવે નીકળીએ ફાઇનલી લોંગ ડ્રાઈવ ઉપર. દોસ્તો, આપણે નીકળી ગયા, હાઈવે પર આવી ગયા ફાઇનલી. હું, મયંકભાઈ અને એક ચંદન, વિરેન્દ્ર અને એક બાઈક ગયું આપણું વિજયભાઈ નું આગળ. અને ફાઇનલી આપણે હાઈવે ઉપર. દોસ્તો, આપણે તો ટ્રાફિકમાં ફસાઈ ગયા. તો ઠેર ટ્રાફિક ટ્રાફિક ને ટ્રાફિક. દોસ્તો, આપણે રોકાણા થોડું પાણી પાણી પી લઈએ અને પછી નીકળીએ. હા, રાઈડર જોરદાર લાગે બાકી એકદમ. આ હેલ્મેટ મને આલજે ભાઈ.
હા ભાઈ.
હા.
તો આપણે ઉભા રહ્યા ભડકા દેવીની આઈસ્ક્રીમ નહીં, પકોડી ખાવા માટે. અને બાકી પકોડીનો સ્વાદ એટલે એક નંબર. સ્વાદ જેવો હતો પકોડીનો, પકોડી સ્વાદ જેવો હતો, મસ્ત જ હોય ને. બધા પૈસા નહીં આલવાના. પકોડી જેવી હતી, પકોડી જેવી હતી, પકોડી જેવી હતી.
એક નંબર.
બસો રૂપિયા હાલ દે હતા.
પૈસા મોટા ભાઈ હે.
હા, મોટા ભાઈ હાલશે. હા મોટા ભાઈ, તમે હો દાદા. તો આપણે હાઈવે ઉપર આવ્યા, હાઈવે પર પબ્લિક તો જુઓ ખાલી. હાઈવે નહીં, હજુ માપનો રોડ જ છે. અને આપણે બાઈક બધા એક થી એક બળિયા ચડિયા પડ્યા, પલ્સર પડ્યું હોય, આપણે રાઈડર લઈને આવ્યા છીએ. અને ચંદન એન વન સિક્સટી. તો કરી દઈએ પેટ્રોલની ટંકી ફૂલ. તો આપણે લોકેશન જોઈને આવી ગયા, બધી પબ્લિક તો હેડીને જાય ને આપણે આવી ગયા ફોટો પડાવવા માટે. ચો તૈયાર થઈ જાય એટલે ફોટો તો પાડે, પણ આ તો પેલો વિડીયો ઉતાર્યો, આ તો બ્લોગ બનાવીએ આપણો. વાહ ભાઈ, આ એકલી મોજ જો ખાલી, એકલો ફોટો પાડો ભાઈ મારો, મારા પાડજે. દોસ્તો ફાઇનલી આપણે પહોંચી ગયા પહાડો. પછી પહાડે પહાડ દેખાય તો ફેરા. હવે હવે ફાઇનલી હવે પહોંચવા થયા. હજુ ઘણું દૂર હે, પણ પહાડ ચાલુ થઈ ગયા. આપણે આપણે જે માટે આયા હતા પહાડો. દોસ્તો આપણે કે કેમ્પે રેસ્ટ કરવા માટે ઉભા રહ્યા અને ફ્રેશ થઈ ગયા. બીજે ભાઈ મજા આવી. બાઇક એક તો મેલે, બે એક હોય પડ્યું હોય. અને હાલ તો ઉભા આવીએ, થોડી વાર આરામ કરીએ પછી નીકળીએ, કારણ કે હજુ બહુ દૂર જવાનું. કેટલા કિલોમીટર છે કોને ખબર? કેટલા કિલોમીટર ભાઈ આપણે? ભાઈ કેટલા કિલોમીટર બાકી? ચાલીસ કિલોમીટર બાકી હજુ દોસ્તો. હજુ રાત થઈ જાય પણ ચાલીસ કિલોમીટર બાકી છે આપણે જવાનું. દોસ્તો વળંગ ઢાળ અને પહાડ અને આપણે દોસ્તો માં અંબાજી જ્યાં છે તમને કીધું નતું, પણ તમને ખબર તો પડી જશે કારણ કે આપણી વાતો ઉપર. તો આપણે ભાદરવી પૂનમ, ચાલો શક્તિપીઠના દર્શને જઈએ. ભાદરવી પૂનમ મહા મેળો. તો દોસ્તો આપણે બ્રેક કરી, એક કેમ્પ છે એટલે આપણે અંદર પંખા પંખા બધી સુવિધા હોય, એટલે આપણે નહીં જવાનું, આપણે કોઈ હેડી નહીં આવ્યા, પગ પાડા આવ્યા નહીં. પણ બાકી સુવિધામાં એવી વાત કરીએ તો અંદર પગ પણ દબી આલે, પગ દબાઈ આલે, બધી તમારા શરીરમાં જે કોઈ કરતા થતી હોય દવા હોય બધી સુવિધા પૂરી પાડી આલે. અને કેમ્પ તો ઢગલો કેમ્પ હજુ તો બનવાનું ચાલુ ચાલુ છે, હજારો કેમ્પ થઈ જાય એવું લાગે. તો બાકી સુવિધા તો ફૂલ. આપણે અંબાજી માના દર્શન કરવા જઈએ છે. દોસ્તો ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા. ચલો આવી પહોંચી ગયા છે ને હવે આપણે?
હા, પહોંચી ગયા છે.
ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા અંબાજી હવે. અને બાકી સજાવટ અંબાજીની, પબ્લિક એ જોરદાર, સજાવટ એ જોરદાર.
હજુ કમ પબ્લિક છે.
વાહ ભાઈ વાહ, કોઈ નજારો મયંકભાઈ, બઢિયા બઢિયા, જો ખાલી. જય મા અંબે. રાઈડર રાઈડર આવી ગયા બધા, બાકી ગજબ નો નજારો હે. જય માતાજી.
જા દે આપણા ગ્રુપ જોડે, જા દે જવા દે જવા દે જવા દે જવા દે, લઈ લઈએ એમને. એ પહાડો જન્નત હે ભાઈ, જન્નત. ગજબની સજાવટ કરી બાકી. હા, આવી ગયો આપણો ગબ્બર દોસ્તો. જેને જેના માટે એક્સાઇટેડ હતા, જે જેની જેટલી ખુશી હતી ફાઇનલી આવી ગયા આપણે. જય અંબે. ચંદર દોસ્તો, આપણું ગ્રુપ આગળ છે. ગજબની સજાવટ હે બાકી. જય હો જય હો જય હો જય હો જય હો મારી અંબે માની જય હો. જો જો દોસ્તો, ફાઇનલી આપણે બાઇક બાઇક તો પાર્ક કરી દીધા અલગ અલગ જગ્યાએ. લઈ લે હેલ્મેટ લેવાના. શું દોસ્તો, આપણે આવી ગયા, ફાઇનલી પહોંચી ગયા. હવે આપણે જવાનું હોય ગબ્બર ઉપર. શું ભાઈ જો પ્રોગ્રામ રાતે ચડવાનું તારે? હે ઓ મેનેજર, આ મેનેજર સાહેબ હતા ચડવાનું તો હેડો તો ભાઈ ચાલુ કરી દઈએ આપણે દોસ્તો. રાતનો ગબ્બર ચડવાનો है. ચાલો બોલા ના દોસ્તો, યહાં કા નજારા વાકઈ બહુત ખૂબસૂરત હે, મજા આ ગયા. વાહ, એ હેલ્મેટ લઈને ના આવે ભાઈ રાઈડર. દોસ્તો એ વાલા બહુત મહેંગા હે, આપણે બહુ મોંઘું હેલ્મેટ એટલે લાયા. બાકી બધા બાઇક ઉપર મૂકી દીધા.
જો સંઘારે તો ખાલી
આખો ગબ્બર શણગારે, બોલો ચીડી શણગારે છે, ચેવડો મોટો પર્વત છે. હા હા, ચલો થયા ચારસો ને પચાસ.
પાંચ મિનિટ શરત લગાવે તો તને દસ હજાર રૂપિયા આલવા.
હા, ચારસો થઈ ગયા.
પાંચ મિનિટ ચડી જાય. કોણ તારે? કોણ તારે પાંચ મિનિટ રૂમ લઈ લે. દસ હજાર રૂપિયા એના.
કોઈ નહીં જવું દોસ્તો, આવી રહ્યા થાકી આટલામાં તો.
કોણ તારે? ના ના
હા દોસ્તો, ગબ્બર અને આપણે ગબ્બર ચંદન આટલામાં થાકી રહ્યા. કેટલા થયા હજુ? સાતસો ચાલીસ. અને આપણે કેદારનાથ જવાનું હતું.
ભાઈ પડો.
ભાઈ પડો
નહીં લે આવો કોઈ પગાર છે,
એ બધા થાક લાગે એવું તો પર્વત પેલું.
પગાર છે નહીં. થઈ જાય છે.
ચાલો હાલ કોઈ ગુંદી માં ગયા તો ना, फाइनली हम पहुंच गए को क्या दोस्तों, फाइनली हम थक हार के पहुंच गए हैं Ambaji gabbar पे और वहां बैठी है हमारी माँ. जय माँ. एक हजार चालीस. ઓય કણ પણ મચ્છર ના કડી જાજો એક ના કઈડા. એ પેલું આપણે બોલવું પડે યાર કે બોલો મારી અંબે, આવું તો બોલાવવું પડે યાર, તમે બોલતા જ નહીં. જય. અંદર નવું હેલ્મેટ લાવે એમાં કોઈક વીઆઈપી જો અંદર વાસે જો ખાલી અંદર. વાહ ભાઈ વાહ, હાય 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 હાય, પડી ગયો ગજબ લે ચાલુ હે.
ગજબ નો દોસ્તો, આરામ તો આરામ જો ખાલી. સાચી વાત. હા ભાઈ દોસ્તો, નજારો બાકી ગજબ નો નજારો.
નવ મંદિર ખાલી સીન લેવટ નહીં ને, સીન લેવટ નહીં.
ઉપર જઈને જોઈએ, ઉપર જઈને જોઈએ. વાહ ભાઈ વાહ દોસ્તો, જયસી બાકી નજારો જો.
રૂમ રૂપિયા લીધો. નવ મંદિર
આ બધું લાલ લાલ મતલબ લાઇટિંગમાં આજે ધુમ્મસ આપણા વાદળ બધા. હે પેલો પેલો હીરો ક્યાં તો ખબર આપણે યાર, ડિસ્કવરી ઉપર નતો આવતો પેલો. દોસ્તો વાકઈ में ये नजारा किसी बहुत શાનદાર દિખ રહા હૈ. જો જોરદાર લાગે યાર ખરેખર. જો લાઇટિંગ દોસ્તો, વાહ ભાઈ વાહ. અને અંબાજી માનું હોનાનું મંદિર આપણું, આપણે વહેલા દર્શન કરવા જાઓ ત્યાં હવે. વિજયભાઈ ગજબ નજારો. वाकई में यहाँ देख नजारा, ये नजारा देख के बहुत ही कमाल लग रहा है। गजब गया, પહોંચી ગયા, પહોંચી ગયા. જય મા અંબે, જય મા અંબે. દોસ્તો ફાઇનલી માતાજી દર્શન થઈ ગયા. આપણે ભીડ ઓછી એટલે બ્લોગ બનાવવા મોકો મળ્યો નકર. દોસ્તો ફાઇનલ પહોંચી ગયા આપણે દોસ્તો ખરીદી માટે. હર હર મહાદેવ. દોસ્તો અમદાવાદ અલા હીરો લાગી બુડા. આપણે પણ જયસી મેં લેવાનું ચાલુ ચશ્મા આપણે તો લઈ લીધા હવે.
જેવા લઈને આવે પિંડો ચશ્મા અરે તો જાન આબુ કાઢા.
હે અલ્યા આવા ચશ્મા લેવાય બુડા છોકરાનો. કેવો દોસ્તો, જો આપણે ફેન ફોલોઈંગ બહુ વધી જઈ છે આપણે યાર.
પૈસા લેવા
લાઈક કર, સબસ્ક્રાઇબ કરે, શેર કર,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબ કરો.
સક્કર
શક કરો, સબ તો કરે જ છે નકરા.
શોર્ટ લે, શોર્ટ લે. દોસ્તો માતાજીને મેન પ્રવેશ દ્વાર શક્તિ દ્વાર. તો આપણે કાલે જવાનું દર્શન કરવા માટે. આ તો મેળામાં ફરવા જઈએ આપણે આપણે બાકી સજાવટ ગજબની છે. બાકી પોલીસ પ્રોટેક્શન જોરદાર હો. કેમેરા. સો તમે ફાઇનલી હવે આવી ગયા હોટલમાં, જમવા બેસી ગયા. વિરેન્દર बढ़िया है ना सब? ગુજરાતી થાળી, ગુજરાતી થાળી, ગુજરાતી થાળી बढ़िया है, बढ़िया है, बढ़िया है, बढ़िया है, बढ़िया है. ખાવાનું કર ને પડશે મોબાઈલ લાવી દે. માર માજી રહ્યો.